પત્રકાર યુવા ગ્રુપના સંયોજક સંદીપભાઈ રાઘવભાઈ પીપળિયા મામાદેવ અને પ્રદીપભાઈનો જન્મદિવસ નિમિત્તે ગરીબો અને અનાથ બાળકોને જમાડવાની સેવાઓ પૂરી પાડી હતી સંદીપભાઈ રાઘવભાઈ પીપળિયા ઉર્ફે મામાદેવ અને પ્રદીપભાઈના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મામા સરકાર યુવા ગ્રુપ દ્વારા ગરીબોને ભોજન કરવાનો કાર્યક્રમ રાખેલ છે અને આજ રોજ હોવાથી સંદીપ મામાદેવનો જન્મદિવસ છે અને સરકાર યુવા ગ્રુપ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી છેલ્લા થી આઠ વર્ષથી સેવાઓ કરવા આવે છે અને ઠંડીની ઋતુમાં ગરીબોને બ્લેન્કેટ અને ધાબડા વિતરણ કરવામાં પણ આવ્યા હતા અને કોરોના નું કાર્ડ ચાલી રહ્યો હતો ત્યારે માસ વિતરણ જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા ત્યારબાદ ગરીબોને દર વર્ષેમાં છ થી આઠ વર્ષમાં આવી ઘણી બધી સેવા કરવામાં આવે છે આ વર્ષે ગ્રુપના સંયોજક સંદીપભાઈ ઉર્ફે મામાદેવ પીપલિયા અને પ્રદીપભાઈના જન્મદિવસ હોવાથી આ વર્ષે ગરીબોને છાસ અને વઘારેલા ખીચડી અનાથ બાળકોને બસો થી ત્રણસો માણસોને જમાડવામાં આવ્યા હતા અને ગ્રુપના સંયોજક સંદીપ મામાદેવ જન્મદિવસ હોય ત્યારે કેક આપવામાં આવતી નથી તેના બદલે એમની આવી ઈચ્છા હતી કે ગરીબો અને અનાથ બાળકોને જમાડવામાં આવે આવી તેમની ઈચ્છા હતી તે દરમિયાન આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આ મામા સરકાર યુવા ગ્રુપમાં વકીલ શ્રી વરુણ પટેલ અને ગ્રુપના સંયોજક સભ્ય અજય મારુ ગોપાલ મારુ મેહુલભાઈ સોની અને હિત સોની જીગ્નેશ મરાઠી ને મીડિયા મિત્રો તથા ઈશ્વર ક્યાં છે ગુજરાતી મૂવીના એક્ટર સ્વસ્તિક જોશી પણ હાજર રહ્યા હતા અને કતારગામ બાળ આશ્રમ આંબા તલાવડી નાવડીઓ વાળા વગેરે સ્થળ પર જમાડવામાં આવ્યો આ ગ્રુપ નો સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો એક એક્ટર છું મારી મૂવી ઈશ્વર ક્યાં છે બનાવી છે અને અત્યારે રકાત ભૂષણની રામાયણની અંદર લક્ષ્મણનું કેરેક્ટર કરું છું અને આજે સંદીપ મામા સરકારનો બર્થડે છે જેમનું ગ્રુપનું નામ છે મામા સરકાર તો આજે એ એવું મેસેજ આપે છે કે તમે કેક ના કાપો તમે કોઈ પણ જે ગરીબ માણસો હોય એમની સેવા કરો ફૂડ ડિસ્ટ્રિબ્યુશન કરો એટલે આજે અમે એક સેવા કરવા નીકળ્યા છીએ જય માતા ટુ વન સ્ટાર્ટ તમારું નામ સંદીપ ઉર્ફે મામાદેવ દીપકિયા દીપકિયા બરાબર આ તમે જે તમારું કેટલા જણનું ગ્રુપ છે મારે બે થી ત્રણ હજાર નો ખર્ચ છે બરાબર તમારે જે અત્યારે જે આ જન્મદિવસની ઉજવણી કરો છો એ તમે કેક નથી લાવતા જે માનવ સેવા તમે કરી રહ્યા છો એ વિશે તમે શું સંદેશ આપશો એ પબ્લિક ને જનતા ને એવો મેસેજ દેવો છે જે આપણે સેલિબ્રિટી કરીએ છીએ બધા જે કેક કાપીને એ તમારા જીવનમાં એક વર્ષ ઓછો થયો છે એ તમે કેક કાપીને હું કરવા કરો છો એ ભગવાન પણ એવી તમે પ્રાર્થના કરો જે આપણે ગરીબોને ખબર આવી ગરીબોને આશીર્વાદ લે તો તમારા જીવનમાં ખોરાક ઓછું થયું એની મતલબ તમે જે અત્યારે જે તમે સભ્યો જે તમે જે ગ્રુપ ચલાવો છે એમાં તમે સેવા જે આપી રહ્યા છે કઈ કઈ છે સેવા કરો છો હવે બધી સેવા કરીએ છીએ એમાં તમાર સેવા જે છે બધી કરીએ ગૌશાળા સેવા છે પછી અનાથ આશ્રમમાં જમણવાર રાખીએ છે પછી જે અમારા ગ્રુપની અંદર કોઈ નહીં બી બર્થડે હોય બરોબર તમે કોઈ કેપ નથી કાપતા આ ઓલ ગુજરાતની અમારે ચાલે છે એ બધે અમારા સર્વેશેવકો છે એ બધા પોતપોતાનું કામ ચલાવે છે જેથી તમારે જે જે આખા ગ્રુપ નથી બનતી જન્મદિવથી તમે આવી જવા ગ્રુપની સેવાઓ અને માનવ સેવાનો પેલું પેલું આપતા આ ગ્રુપ કેટલા સમયથી ચલાવે આ ગ્રુપ અમે સાત કે આઠ વર્ષથી ચલાવીએ છીએ